લુણાવણિયાની આગેવાનીમાં ગ્રામ પંચાયતો પર બિનઅધિકૃત નિયમો લાગુ કરી ગ્રામ પંચાયતોમાં કામ કરતા સરપંચોને હેરાન કરવા મુદ્દે તેમજ ગામોની અંદર લાઇટ, રોડ, પાણી અને પાણીની પાઇપલાઇનોની, ઇલેક્ટ્રિક મોટરોની નુકસાની થઈ હોય ત્યારે તેની તમામ મરામત ગ્રામ પંચાયતના સરપંચો કામ કરતા હોય છે. જે ગ્રામ પંચાયતોમાં પાણીની લાઇન સરખી કરવા માટે, બીજા નાના મોટા કામ કરવા માટે મજૂરોને મજૂરી ચૂકવવા બાબતે ગ્રામ પંચાયત સરપંચોને આપવામાં આવે છે. ગ્રામ પંચાયતોના કામોમાં નરેગા અલગ અલગ યોજનાના કામો મંજૂર થાય છે, તેમાં એજન્સી પચીસ ટકા ટકાઉ નાખી નબળી ગુણવત્તાવાળા કામો થાય છે. આવા કામોમાં એજન્સી રદ કરીને આવા કામો ગ્રામ પંચાયત દ્વારા તંત્રની દેખરેખમાં કરવામાં આવે. Junagad તાલુકામાં જુડોમાં આવતા ગામ ગામડાની અંદરના ગામ તળ, જૂના ગામ તળનો કોઈપણ પેશ કદમીનો પ્રશ્ન હોય તો મામલતદાર કચેરીને સત્તા આપવી અને ગ્રામ પંચાયતને સાથે રાખી કામગીરી કરવી સહિતના મુદ્દે કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
આજ રોજ Junagad તાલુકાના સરપંચોને સાથે લઈ Junagad જિલ્લા વિકાસ અધિકારી વિરુદ્ધ આવેદનપત્ર આપેલ છે. જિલ્લા વિકાસ અધિકારી ગ્રામ પંચાયતમાં નત નવા રોજ ગતકડા કાઢી ગ્રામ પંચાયતના વિકાસોને ખોરંભે ચડાવે છે. ગ્રામ પંચાયતના સરપંચોને જે કાંઈ ગામની અંદર નુકસાની કે નફો થાય એની અંદર કામગીરી કરવાની સત્તા સરપંચશ્રીની હોય છે. વિકાસ અધિકારી પંચરોજ કામ અને સ્થળ ઉપર તલાટીનો ફોટો પાડી અને કામગીરી હાથ ધરવાનું કહેતા હોય છે, જેને હિસાબે ગ્રામ પંચાયતના વિકાસો ખોરંભે ચડે છે. તલાટીના હેડક્વાર્ટર જે તે જગ્યાએ હોતા નથી, સિટીમાં હોય છે. જેના અનુસંધાન લેડીઝ તલાટી હોય અને રાત્રે કોઈ બનાવ બન્યો તો રાત્રે હું લેડીઝ તલાટીને બોલાવીને ફોટા પાડવાના. જે તે જિલ્લા વિકાસ અધિકારી સાહેબને મારી નમ્ર વિનંતી છે કે સાહેબ, તમે તમારી કચેરીઓના પહેલાં વ્યવહાર સુધારો, પછી ગ્રામ પંચાયતો સુધારજો. પંચાયત લોકો અરજદારો ગામડેથી આવતા ત્રાહિમામ પોકારી ગયા કચેરીઓથી, પૈસા દો તો કામ થાય, પૈસા વગર ક્યાંય કામ કરવામાં આવતા નથી. લોકોને અત્યારે શિક્ષણના દાખલા કાઢવાય મામલતદાર કચેરીમાં આખો આખો દિવસ ભાંગી અને લોકો છેલ્લે રોઈ રોઈ ઘરે જાય છે. આવી પરિસ્થિતિનું નિર્માણ તમારી કચેરીમાં છે સાહેબ. તમારી કચેરીમાં સુધારા કરો, પછી પંચાયતના સુધારા કરજો. તમારા સુધારા જે નિયમો છે એમને શિરોમાન્ય છે. આગલા દિવસોમાં આમાં કોઈ સુધારો કરવામાં નહીં આવે. તમામ સરપંચોને સાથે લઈ જે કાંઈ આંદોલન કરવું પડશે અમે કરશું. ઉપા ઉપર બેસશું, દિલ્હી જવું પડે તો દિલ્હીએ જાશું. જ હકુમત ચલાવવાનું સાહેબ બંધ કરો. કલેક્ટર.